તો અત્યારે દશામાના વ્રત ચાલુ જ છે, બધાને હોય અહીંયા કણે માનતા રાખે, જ્યારે દીકરો થાય ત્યારે જો આવી રીતે ફોટા મૂકી જાય.
દીકરો નો હોય.
મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું Chhachhiya, દશામાનું મંદિર છે, બધું દેખાડશું અને દર્શન કરાવશું. તો આપણે મોટરસાયકલ લઈને જઈએ છીએ Chhachhiya અને જો આ તમને બતાવતા જઈએ. તો આપણે ફાઇનલી પૂગી ગયા Chhachhiya અને અહીંયા મંદિર દશામાનું એ આપણે અંદર જઈને તમને દર્શન કરાવીશ. આ પેલા જો ગેટ આવી ગયો છે, હામી ધજા જો આવી રીતે છે, અહીંયા કણે રમકડા વેસે છે ગેટ અડીને, આપણે અંદર હાલ્યા જવી એવી. અહીંયા કણે તમે જુઓ ને એટલે શરીફળનો તોરણ જો આવી રીતે બાંધે. આપણે જો ઉપર ચડી ગયા હોય ને આ બાજુ તમને બતાવું ફોટા, જો નકરા ફોટા છે. જે પણ કોઈને દીકરો ન હોય અહીંયા કણે માનતા રાખે, જ્યારે દીકરો થાય ત્યારે જો આવી રીતે ફોટા મૂકી જાય. અને ઘોડિયા તમે જો નાના અને આ બાજુ મોટા છે એ તમને પણ બતાવું. જો મોટા છે કેટલા ઢગલો પીડાય છે. અને આપણે અમે દશામાન મંદિર પર જઈશું અને તો અત્યારે દશામાના વ્રત ચાલુ જ છે, બધાને ખબર જ છે. અને આ દશામાનું મંદિર જો મેં પણ દર્શન કરી લીધા દશામાના, તમને પણ દર્શન કરાયા. જે દશામાના વ્રત રહ્યા હોય એ કડક અહીંયા કણે બેહવા આવે, કથા સાંભળે અને મંદિર જોરદાર છે. અને તમને આ બધું દેખાડી દીધું. આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવનાર Video.